નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અંજાર સચ્ચિદાનંદ મંદિરે બે દિવસીય વાર્ષિક રસિક મિલન ઉત્સવની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરાઈ. શોભાયાત્રામાં હજારો ભાવિકો જોડાયા. અંજાર સચ્ચિદાનંદ મંદિરમાં નિજાનંદ સંપ્રદાયના સ્થાપક સુંદર સાહેબ મહારાજ પરમધામ પામ્યાની તિથિ ફાગણ સુદ છઠ તારીખ પાંચ અને છ માર્ચના વાર્ષિક રસિક મિલન ઉત્સવમાં શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગોથી નીકળી હતી. આ વર્ષે રસિકજનોએ સામૈયામાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો જોડાયા હતા. મંદિરથી સુંદર સાહેબ મહારાજની દેરીએ પ્રસ્થાન કરતા રસિકો, ભક્તો ભજન સત્સંગ શોભાયાત્રામાં જોડાયા હતા. તારીખ છ માર્ચના ફાગણ સુદ સાતમના સવારે દસ કલાકે મંદિર મધ્યે ભગવાનની સંગીતમય મહાઆરતી કરવામાં આવી હતી. સચ્ચિદાનંદ સંપ્રદાયના ગાદીપતિ અને અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજ, રતનાલ સચ્ચિદાનંદ મંદિરમાં સાધુ ભગવાનદાસજી મહારાજના વડપણ હેઠળ આ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. ભવ્ય શોભાયાત્રામાં અંજાર સહિત રતનાલ, સતાપર, ખેડોઈ, પાંચોટિયા, ઝરપરા, અમદાવાદ, મુંબઈ, બેંગ્લોર સહિત દેશ વિદેશથી ખૂબ મોટી સંખ્યામાં રસિકજનો રસિક ઉપસ્થિત રહ્યા હતા. સંતો દ્વારા રાસની રમઝટ બોલાવવામાં આવી હતી. આ મહોત્સવ અંતર્ગત શોભાયાત્રાના રૂટ પર સેવાભાવીઓ દ્વારા ઠંડા પીણા, નાસ્તાના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. રસિકજનો દ્વારા પરંપરાગત આહિર વેશભૂષામાં રાસ ગરબાએ આકર્ષણનું મુખ્ય કેન્દ્ર બની રહ્યું હતું. સુંદર સાહેબની સમાધિએ સામૈયું પહોંચ્યું ત્યારે મહંતો દ્વારા પૂજન અર્ચન સાથે રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. રાત્રિના મહંત ત્રિકમદાસજી મહારાજ તથા સાધુ ભગવાનદાસજી દ્વારા ભજન અને રાસ અને હોળીના ફાગણની રમઝટ બોલાવવામાં આવી હતી.
રોજ ફાંગણ સુદ છઠ એટલે કે સચ્ચિદાનંદ સંપ્રદાયના આદિ આચાર્ય, ધર્મ સ્થાપક જેને કહી શકાય એવા શ્રી સુંદર સાહેબ મહારાજની પુણ્યતિથિ ફાંગણ સુદ છઠ અને ફાંગણ સુદ સાતમ એમ બે દિવસના અલૌકિક અદ્ભુત કાર્યક્રમ યોજાતા હોય છે. આ દરમિયાન ફાંગણ સુદ છઠના સાડા ત્રણથી ચાર વાગે શોભાયાત્રા, જેને રવાડી કહી શકાય, એ સચ્ચિદાનંદ મંદિરથી પ્રસ્થાન કરતી હોય છે અને શહેરના મુખ્ય માર્ગ એટલે કે જે મુખ્ય અંજારના માર્ગ છે ત્યાંથી પસાર થાય.
ત્યાં ત્યાં રસ્તામાં જ્યાં જ્યાં આવે ત્યાં રાસ મંડળી ભજન કીર્તન આદિ કરતાં કરતાં ત્યાં સુંદર સાહેબ મહારાજની સમાધિ પર દેરીએ પહોંચતી હોય છે. ત્યાં ગયા પછી આપણે જોયું હશે કે અલૌકિક પ્રકારે રાસ છે, ઠાકોરજીને ભોગ ધરાવવાનો હોય, મહાપ્રસાદ લે છે. લગભગ એકાદ બે કલાક સુધી ત્યાં ખૂબ ધામધૂમથી ઉત્સવ થાય છે. ત્યારબાદ પુનઃ પાછા મંદિરે આવી ત્યાં પાલખીની પ્રસાદી સમગ્ર રસિકજન ભક્તજન આદિ ગ્રહણ કરતા હોય છે. અને ખાસ વિશેષ આખી રાત્રિ દરમિયાન ભગવાનના ભજન થાય, સદગુરુની વાણી ગવાય અને હોળી આદિના રાસ આખી રાત્રિ સુધી સત્સંગ ચાલતો હોય છે. ત્યારબાદ બીજા દિવસે સવારના એટલે કે ફાગણ સુદ સાતમના સવારના મહાઆરતી ભગવાન ઠાકોરજીની આરતી આદિ ઉતારવામાં આવે છે. કેમ કે ગુરુ મહારાજ એ દિવસે સ્વધામ પધારે છે, એને ધ્યાનમાં રાખી બધા રસિકો, ભાવિકો, ભક્તો ખૂબ આ મંગલમય આરતી આદિ ઉતારે છે અને ત્યાર પછી મહાપ્રસાદ ગ્રહણ કરતા હોય છે. ને આ આ દિવસે આ પ્રસંગ ને ખાસ કરી સત્તાપર ગામના જે મનોરથી છે, રાજભોગના બંને દિવસના દાતા એવા વાસણભાઈ વિસાભાઈ માતા પરિવાર તરફથી આવે છે. આપના ચેનલના માધ્યમથી સર્વ રસિકો, સર્વ ભક્તો ભગવાન સાથે જોડાય, સંપ્રદાય સાથે જોડાય અને ખૂબ સારામાં સારા કર્મ કરે. એ જ રીતના સૌને અભ્યર્થના. સૌને જય શ્રી સચ્ચિદાનંદ, રાધે રાધે. સુંદર સાહેબ મહારાજ કી જય. જય શ્રી સચ્ચિદાનંદ પરમ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ છ માર્ચ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.